Congress office પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તા બંને વચ્ચે પથ્થરમારો થયો. પોલીસે એફઆઈઆર જે છે ભારતીય જનતા પાર્ટીની લીધી, કોંગ્રેસની ન લીધી, આવો આરોપ કોંગ્રેસના નેતાઓ લગાડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કંઈક અલગ કહી રહ્યા છે. આ બધાની વચ્ચે અત્યારે આપણી સાથે કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ સર અત્યારે હાજર છે. સર, શું કહેશો આપ, કારણ કે જે રીતનો ઘટનાક્રમ થયો હતો, આ આખી ઘટના પાછળ તમને શું લાગે છે? એક ષડયંત્ર છે કે એ વખતે પરિસ્થિતિ ઊભી થઈ હતી જેના કારણે આવું થયું?
પહેલી વાત તો ગોપીબેન, તમે ખૂબ વર્ષોથી પત્રકારત્વ ક્ષેત્રે કામ કરો છો, તમે ક્યારેય જોયું છે વિચારધારાની લડાઈ હોય? આપણા ગુજરાતનું આ કલ્ચર રહ્યું છે કે કોઈ મુદ્દો ઊભો થાય તો ગાંધી આશ્રમ પાસે જાય, રોડ પર પ્રદર્શન થાય, કોઈ પોલિટિકલ પાર્ટી કે કોઈ નેતાના ઘર પર હલ્લાબોલ થાય. આવી ગુંડાગીર્દીનું કલ્ચર આપણા ગુજરાતમાં શું આખા દેશમાં ક્યાંય નથી, લોકશાહીમાં ક્યાંય નથી. પહેલી વખત આ ભાજપના ગુંડાઓ congress office ઉપર પહેલાં તો સવારમાં ચાર વાગે અંધારામાં આવે છે, અમારી ઓફિસનો દરવાજો તોડે છે, અહીંયા તોડફોડ કરે છે. અમારા ચોકીદારની દીકરી સગર્ભા છે, એની સાથે દુર્વ્યવહાર થાય, એને હોસ્પિટલ લઈ જવી પડી. અને પાછા એ જો તો ખરા આ ગુંડાઓની હિંમત કે એ પોતે વિડીયો પાછા પોતાની સાઇટ ઉપર મૂકે છે કે મેં કોંગ્રેસની ઓફિસ જઈને આ બહાદુરી કરી આવ્યા. આ ગુંડાઓ પોલીસની ફરજ નહોતી? સીઓ મોટો તમે લખો, તમે કરો નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ કંઈક કે અમિતભાઈ વિરુદ્ધ, અને એક વિડીયો મૂકો તો અડધી કલાકમાં તમને ઉપાડે. તો એમની ફરજ નહોતી? કશું જ એક્શન નહીં. અમે ફરિયાદ આપી, કંટ્રોલને જાણ કરી, એક પણ ધરપકડ ન કરી. બપોરે બે વાગે બીજો મેસેજ ફરતો થાય છે ગ્રુપોમાં, મેસેજ એવો કે ચાલો કોંગ્રેસ ભવન જવાનું છે અને પથ્થરબાજી કરવાની છે. આવો મેસેજ, જેના સ્ક્રીનશોટ અમને લોકોએ મોકલ્યા. પત્રકારોને મેસેજ ગયો કે અમે congress office ઉપર હલ્લાબોલ કરવાના છીએ, તમે આવી જાઓ. આવતાની સાથે કોઈ મંજૂરી નથી, એ તો બિનવિવાદાસ્પદ વાત છે. અમને ખબર પડી એટલે અમે એક જવાબદાર પક્ષ તરીકે કંટ્રોલ રૂમમાં લેખિત મેસેજ લખાયો, અમારા ઓપરેટરે પણ લખાયો અને અમારા લાલાભાઈ પટેલ છે જે જોઈન્ટ સેક્રેટરી ટ્રેઝરર, એમણે પણ લખાયો મેસેજ. અહીંયા અમારા નેતાઓ જઈને પોલીસ સ્ટેશનમાં સિનિયર અધિકારીઓને કહી આવ્યા. અમારા શહેર કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહભાઈએ પણ સિનિયર અધિકારીઓ સાથે શૈલેષભાઈએ વાત કરી કે ભાઈ આ કાયદોની વ્યવસ્થા જાળવજો, આવું થયું છે, આ ન થવું જોઈએ. હું અભિનંદન આપીશ મારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને, વગર બોલાવે એમને ખબર પડી કે આવું કંઈ ચાલી રહ્યું છે.
તો રાહુલ ગાંધીજી બબ્બર શેર કહે છે મારા કાર્યકર્તાને. એ બધા જ અહીંયા પહોંચી ગયા નેતાને કાર્યકર્તા, કે રાત્રે તો આપણી પ્રોપર્ટીને નુકસાન કર્યું છે, આપણે કોઈ હુમલો કરવો નથી, આપણે કાયદો હાથમાં લેવો નથી, પણ સેલ્ફ ડિફેન્સ, સ્વરક્ષણ આપણી ઓફિસનું કરવું એ આપણી ફરજ છે, એટલે આપણે ઊભા રહીએ ત્યાં. અહીંયા આવી પથ્થરમારો થાય છે, એક પત્રકારનું માથું ફૂટે છે. એ પત્રકાર લાઈવ કરીને બતાવે છે બધું કે આ સામેથી પથરાઓ પહોંચી ફેંકાય છે, વીસ મિનિટથી તાંડવ ચાલે છે, પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોવી રહી છે, ભાજપને મદદ કરી રહી છે. આ વિડીયો પણ મેં કાલે ટ્વિટર ઉપર પણ મૂક્યો છે, સ્પષ્ટ છે આ. એ પછી પોલીસ લેખ પહેલાં ફરિયાદ લખે છે, એ ફરિયાદમાં કોંગ્રેસના ત્રણ નેતાઓના નામ લખે છે. ભાજપના નેતાઓ એની સામે હતા, એને ઓળખે છે, કોઈનું નામ એકેયનું નથી લખતા. પોલીસે ડબ્બામાં બેસાડેલા લોકો દાદાગીરી કરી નીચે ઉતરીને પાછા congress office આવીને પથરાવ કરે છે, એ પણ વિડીયો છે, તો પણ એમને કંઈ નહીં કરવાનું. અમે ફરિયાદ દેવા ગયા હતા કે રથયાત્રાનો બંદોબસ્ત છે સાહેબ, અમે લાવો ને તમારામાં સહી કરી દીધી. સહી કરી દીધી કે અમે આ લઈ લઈએ છીએ, તમે આવો ત્યારે ફરિયાદ લઈ લઈશું, પાછા કાલે આવજો ને. બીજે દિવસે જાય છે તો કે સાહેબ અત્યારે કોર્ટમાં ગયા છે, સાહેબ અહીંયા છે, બેસો. પાંચ કલાક બેઠાડ્યા પછી હિંમતસિંહભાઈને કહે છે યાર પ્લીઝ સાંજે આવજો ને. કાલે રાત્રે અગિયાર વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં બેઠા. અમે નક્કી કર્યું છે અમે ક્યાં પ્રેસ કોન્ફરન્સ કરીને બેસી નહીં રહીએ, નહીં ફરિયાદ લેવાય, નહીં ન્યાય મળે, આખા ગુજરાતના congress કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતરશે. છ તારીખે આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપીશું, બતાવીશું. અમે કંઈ બંગડીઓ પહેરીને બહેનો પણ અત્યારે લડે એવી લડાયક ઝાંસીની રાણી બહેનો પણ અમારી છે, તો કંઈ બેસી નહીં રહીએ. પણ આ આખી વાતમાં તમે મર્મ તો એનો જુઓ, ભગવાન શિવના દર્શન કરાવ્યા રાહુલ ગાંધીજીએ પાર્લામેન્ટમાં, દેવોના દેવ મહાદેવ. ભગવાન રામે પણ લંકા પર ચડાઈ કરતા પહેલા શિવજીની પૂજા કરી હતી ને એટલે રામેશ્વર મંદિર ત્યાં બન્યું છે. આ ભગવાન શિવની મૂર્તિ બતાવી એના દર્શન કરાવીને સાચા અર્થમાં હિન્દુ ધર્મ સમજાયો, એટલે ભાજપિયાના પેટમાં પાણી રેડાણું કે આ તો રાહુલ ગાંધીજી જો સાચા હિન્દુ ધર્મની વ્યાખ્યા આપે કે જેમાં એમણે શિવનો અભય મુદ્રાનો સંદેશ આપીને કહ્યું કે હિન્દુ હિંસા ન કરે, ડરે નહીં, ડરાવે પણ નહીં, અને તમે ઠેકેદાર બનીને બેઠેલા હિન્દુઓ હિંસા કરો છો. આ વાતમાંથી ટુકડો કાપી વિડીયોનો અને કે હિન્દુઓને હિંસાવાળા કહ્યા છે, જે વાત જ નહોતી. પણ આ બધું ભાજપને એટલા માટે તકલીફ છે કે એમને લાગે છે કે એમની દુકાન બંધ થશે. પણ હું તો કહીશ કે આ વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે. આપણા ગુજરાતમાં પણ જ્યોતિર્લિંગ આવેલું છે, મહાદેવના ભક્તો છે, શિવના પૂજારીઓ છીએ, આપણે પણ છીએ. આ શિવ ભક્તોનું અપમાન છે, આ ભગવાન શિવનું અપમાન કર્યું છે અને એને માફ નહીં કરે અને ગુજરાતમાં પરચો ગુજરાતીઓ પણ બતાવશે.
પણ સર, જે રીતે પોલીસ કોંગ્રેસ કાર્યાલયમાં આવી, શૈલેષ પરમારનો મેં એક વિડીયો જોયો, અહીંયાથી બહાર એક્ઝેક્ટ બહારથી જ એને શૈલેષ પરમારને પોલીસ એવી રીતે લઈને ગઈ જાણે કોઈ આતંકવાદીને પકડ્યા હોય. તમને લાગે છે કે પોલીસની જે આખે આખી કાર્યવાહી છે એ વન સાઇડેડ જ થઈ છે અને પોલીસ કોકના કહેવાથી આ કરી રહી છે?
પોલીસ સંપૂર્ણપણે ભાજપની સરકારના દબાણ નીચે એમના ટ્યુન ઉપર ડાન્સ કરે છે. હકીકતમાં અમારી લડાઈ વિચારધારાની જરૂર છે. પોલીસે જનસેવક છે, એમણે પક્ષપાતી ન થઈ શકાય. એને ભાજપ પગાર નથી આપતું, એમને પગાર ગુજરાતની જનતાના ભરેલા ટેક્સમાંથી મળે છે. એને જનતાને વફાદાર રહેવાનું હોય. ભાજપવાળા નેતાઓ એમને કહી દે કે આમ કરો એટલે શું કરવાનું છે એમણે? એમની ફરિયાદ લીધા પછી જો સેકન્ડ ફરિયાદ ન લેવાની હોય તો ભાજપની કેમ લીધી તમે, અને એમની લીધી તો અમારી કેમ નથી લેતા? કોઈ જવાબ જ નથી એમના પાસે. પોલીસને કોઈ પણ જગ્યાએ પ્રવેશ કરવો હોય તો સર્ચ વોરંટ જોઈએ. હતું સર્ચ વોરંટ એનું? ગુનો અહીંયા બન્યો તો અંદર મારી ઓફિસની અંદર કોઈ ગુનો બની ગયો અત્યારે કે મારા કાર્યકરો કોઈ શું આતંકવાદીઓ છે? ભાજપની માનસિકતા દલિત વિરોધી માનસિકતા છે. શૈલેષ પરમાર એ માત્ર દલિત નહીં, તમામ જ્ઞાતિઓના નેતા છે. સૌથી સિનિયર કોંગ્રેસનો એ ધારાસભ્ય છે, ડેપ્યુટી લીડર છે, મારું અહીંયા સંગઠનનું કામ જોવે છે, પણ એ દલિત છે ને, એટલે ભાજપવાળાએ કહ્યું છે કે શૈલેષ પરમારને જરા તમે હડબડાવજો, બોચી પકડીને આ રીતે લઈ જવાનું એટ્રોસિટી થાય, હું માંગ કરું છું. આ ભાજપની જે માનસિકતા છે ને, ત્યાં પણ તમે જોયું જુનાગઢમાં દલિતના દીકરા સાથે, અહીંયા પણ તમે જુઓ શૈલેષ પરમારને જ કેમ આ રીતે કરવામાં આવ્યા? કારણ કે દલિત નેતા છે એટલે. જિલ્લે જિલ્લે ને ગામડે ગામડે તમામ વસતા દલિતોનું નહીં, તમામ જ્ઞાતિઓનું અપમાન છે અને એનો બદલો લેશે, જનતા જ લેશે. હું કંઈ કહું છું કે હું લઈ લઉં બદલો એમ નહીં, આખરે લોકશાહીમાં જનતા જનાર્દન છે. ભાજપને પાઠ ભણાવ્યો આ ગેનીબેન જીતા, બીજેપી તકલીફ પડી. આવતા દિવસોમાં રાહુલ ગાંધીજીએ કહ્યું છે એ સાચું પડવાનું છે, એટલે આ સંજોગ વિનાશકાળે વિપરીત બુદ્ધિ એમના થાય છે.
કારણ કે રાહુલ ગાંધી એમની ટ્વીટમાં કીધું હતું ને પાર્લામેન્ટમાં પણ કીધું હતું કે ઇસ બાર ગુજરાત મેં જીતેંગે, ઇન્ડિયા જીતેગી. તમને લાગે છે ક્યાંક જેને કહી શકાય કે પિન પોઈન્ટ પર અટેક થઈ ગયો છે?
બિલકુલ, આમાં એવું છે ને કે પેલું આપણે એક વાર્તા આવતી કે રાક્ષસ મરતો નહોતો, પછી ખબર પડી કે આ રાક્ષસનો જીવ છે ને પોપટમાં છે, જો પોપટ મરો તો રાક્ષસ મરે. એમ ભાજપના મુખ્ય નેતાઓને એવું લાગે છે કે એમનો જીવ ગુજરાતમાં છે, જો ગુજરાત ગયું તો આપણે ગયા.
અને હવે ગુજરાત એમના હાથમાં રહેશે નહીં એવી એમને ભાન થઈ ગઈ, કારણ કે અમારા એકાઉન્ટ બંધ કરી દીધા, એક રૂપિયો નહીં છતાં ચૂંટણી લડીએ અને દસ વર્ષનો રેકોર્ડ તોડીને ગેનીબેન જીતે. અમારા પાટણની બેઠક હોય, અમારી આણંદની બેઠક જેવી અનેક બેઠકો પર બહુ થોડા માર્જિનથી અમે હાર્યા. અમારા દરેક નેતાઓ વગર પૈસે પણ જનૂનથી ને મક્કમતાથી લડ્યા. એટલે હવે એમને લાગે છે કે જશે ગુજરાત હાથમાંથી, એટલે એક બોખલાહટ, એક ગભરાહટ, એક હડબડીમાં આ બધું ચાલે છે.
અને સર, છેલ્લો સવાલ પૂછી લઉં, Rahul Gandhi આવશે? કારણ કે જે રીતે અહીંયા આખો ઘટનાક્રમ થયો હતો અને જે રીતે તમે કહી રહ્યા છો, Rahul Gandhi આવશે તો ક્યારે આવશે?
મેં વિનંતી કરી છે રાહુલ ગાંધીજીને કે તમે આવો, તમે જેને બબ્બર શેર કહો છો એવા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ બહુ જ મજબૂતીથી અહીંયા લડે છે. આ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાલી આવો ને અમારા કાર્યકર્તાઓનું મોરલ બુસ્ટિંગ થશે, એમને ગમશે. તો મેં વિનંતી કરી છે. મને વિશ્વાસ છે કે મારા નેતા મારી વાતને સ્વીકારીને ગુજરાતમાં બને એટલા વહેલા આવશે.
તમને લાગે છે આ મુદ્દો વધારે તૂલ પકડશે પછી?
અમારે કોઈ તૂલ પકડાવાની જરૂર નથી. રાહુલ ગાંધીજી માટે અમે ન્યાય માટેની લડત લડીએ છીએ. અમારા માટેની લડત અમે લડતા રહીશું. અન્યાય થઈ રાજકોટમાં અમે લડત લડ્યા, અમારે શું કાંઈ બીજું કોઈ સમીકરણ હતું? હમણાં કોઈ ચૂંટણી આવે છે કે મતોનું સમીકરણ હતું? ના, અન્યાય થયો તો લડ્યા. અત્યારે પણ આ સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, મોરબી હોય, પીડિતોને ન્યાય નથી મળ્યો. મારા નેતાઓની અમે ટીમ બનાવી છે, આ બધી જગ્યાએ ફરી રહ્યા છે અને જરૂર પડશે આ બધાને ભેગા કરીને પીડિત પરિવારના ન્યાય માટે લડીશું.
પણ કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે ક્યાંક હાશિયામાં આવી ગઈ છે, એટલે હવે કોંગ્રેસ એ એ પાવર સાથે આવી રહી છે, એ સામે ડિફેન્ડ કરવાની જગ્યાએ અટેકિંગ મૂડમાં આવી ગઈ છે.
કોંગ્રેસ ક્યારેય હિંસક નથી બની. અહિંસાથી લોકશાહી ઢબે અમે લડતા રહ્યા છે. હા, ક્યારેક જરૂર જીત ન મળી હોય, ક્યારેક પડ્યા હોઈએ, પછડાયા હોઈએ, પણ કોંગ્રેસ એ તાકાત છે કે ફરી સંભળી ઊભી થઈ અને બમણી તાકાતથી લડતી આવી છે. આ કોંગ્રેસનો ઇતિહાસ છે. કોંગ્રેસને અંગ્રેજો પણ નહોતા દબાવી શક્યા. અને મહાત્મા ગાંધીજીને કોઈ પૂછેલું કે બાપુ, ક્યારેક તમે કહો છો એક વાત, પછી થોડા સમય પછી એનાથી વિપરીત બીજી વાત આપના મુખેથી નીકળે તો અમારે સાચી કઈ માનવી? ગાંધીજીએ કીધું હતું કે બીજી જે છેલ્લી કઈ હોય ને એ વાત સાચી માનવી. મહાત્મા ગાંધીજીના એસેસિનેશનની ત્રીસ તારીખના હરિજન અંકમાં બાપુએ લખેલો એડિટોરિયલ જે પ્રસિદ્ધ થયો છે, આપણા ગાંધી આશ્રમમાં એનું કલેક્શન છે હરિજનનું, આપ જોજો. એમાં એમણે કહ્યું હતું કે કોંગ્રેસને મરવા ન દેવાય, કોંગ્રેસ દેશનો આત્મા છે, ગરીબ, વંચિત, પીડિત જનતાનો અવાજ છે, એટલે કોંગ્રેસ દેશમાં રહેવી જ જોઈએ અને કોંગ્રેસને લોકોએ રાખી છે.
સર, આપ અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા શક્તિસિંહ ગોહિલ સર. આપ શું વિચારો છો તેમના વિચારોને લઈને મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.